હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો જ. તો આજે આપણે શીખશું should, જે ડેઇલી સ્પોકનના એક નાનકડા ટોપિક ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. એમાં આજે આપણે ટોપિક ઉપર ચર્ચા કરશું should ઉપર. તમારે જો સ્પોકન ઇંગ્લિશ શીખવું હોય તો તમારે મોડલ્સનો ઉપયોગ છે એને સારી રીતના શીખવો પડે. તો શુડનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે કોઈને તમે સલાહ આપો. એ તો આપણે આખો દિવસ બહુ કરતા જ હોઈએ છે, જાગીને સલાહ આપતા જ હોઈએ છે, તારે આમ કરવું જોઈએ, તારે આમ ન કરવું જોઈએ, કન્ટિન્યુ શરૂ જ હોય. એટલે તો કહું છું કે આ શીખી જાઓ એટલે ઘણા બધા વાક્યો બનાવી શકશો. તો જ્યારે કોઈને સલાહ આપવી હોય ત્યારે યાદ રાખવાનું કે આપણે એ વાક્યમાં should વાપરવું પડશે. જોઈએ, આપણે વડીલોનો આદર કરવો જોઈએ, બરોબર? હા, એક બીજું બી હું ભૂલી ગયો હતો. તો સલાહની સાથે સાથે આપણી જે કંઈ નૈતિક જવાબદારી છે, નૈતિક જવાબદારી એટલે એક માણસ તરીકેની જવાબદારી, હ્યુમન બીઇંગ તરીકેની જે આપણી જવાબદારી છે, આપણે માણસ તરીકે જે નિયમો પાળીએ છીએ એને નૈતિક જવાબદારી કહીશું. તો માણસ તરીકેની જવાબદારીવાળા વાક્યો હોય તો પણ શુડનો ઉપયોગ કરશું. જેમ કે આપણે વડીલોનો આદર કરવો જોઈએ, આ આપણી એક નૈતિક જવાબદારી છે. તો આપણે માટે મૂકશું વી અને તરત જ શું મૂકી દઈશું? Should. Okay, we should. અને આદર કરવાને ઇંગ્લિશમાં કહેવાય રિસ્પેક્ટ અને વડીલોને કહેવાય એલ્ડર્સ. ઘણા ઓલ્ડર્સ ઓલ્ડર્સ કરતા હોય, ઓલ્ડર્સ નહીં, વડીલોને કહેવાય એલ્ડર્સ. ઓકે, તો આમાં જુઓ, જોઈએ, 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 જે વાક્યમાં પાછળ જોઈએ આવે સમજી જવાનું કે એ વાક્ય તમારું શેનાથી બનશે? શુડથી જ બનશે. તમારે સફળતા મેળવવા સખત મહેનત કરવી જોઈએ. આ શું છે? આ એક એડવાઇસ છે, આ એક સલાહ છે. તો તમારે, તમારે એટલે યુ, અને તરત જ શું મૂકી દઈશું? Should. અને મહેનત કરવીને કહીશું વર્ક હાર્ડ, અને મેળવવા માટે તો ટુ ગેટ, અને શું મેળવવા? Success. You should work hard to get success. Simple છે. લોકોએ એકબીજાની મદદ કરવી જોઈએ. ચલો, આ તમે બનાવો. લોકોએ એકબીજાની મદદ કરવી જોઈએ. લોકો એટલે પીપલ, મદદ કરવી એટલે હેલ્પ, પણ બેની વચ્ચે શું આવશે? Should. People should help. અને એકબીજાની એટલે ઈચ અધર. અને બે શબ્દ છે, વન અનધર.
ઇંગ્લિશમાં એકબીજા માટે બે શબ્દ છે, ઈચ અધર અને વન અનધર. જ્યારે બે જ વ્યક્તિ હોય ત્યારે ઈચ અધર અને બેથી વધારે હોય ત્યારે વન અનધર વાપરી નાખો. તો અહીં લોકો કેટલા છે ખબર નથી, કદાચ બેથી વધારે હોઈ શકે. તો people should help one another. Okay, તો should બહુ સિમ્પલ છે. આજે શુડવાળા વાક્યો બનાવજો અને સાથે સાથે થોડા વાક્યો હું બી તમને આપું છું. ચલો, અને ટ્રાય કરો કે આનો એક સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લો અને આજે ટ્રાય કરો. તો આવી જ રીતના રોજે રોજ સ્પોકન ઇંગ્લિશમાં કંઈક ને કંઈક નવું આપણે શીખતા રહીશું. Please join other friends, please share this videos to your group so that they can join અને they start to learning English. Thank you.